સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી ખાતે શ્રીમદ ભાગવત કથામાં નંદ મહોત્સવ ઉજવાયો હતો. વિવિધ ગામોના વૈષ્ણવોએ કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. બોડેલી ખાતે ભક્તવાડીમાં કોકિલાવન ધામમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથા વ્યાસપીઠ પર વસંતભાઈ શાસ્ત્રીજી મથુરાવાળા કરાવી રહ્યા છે. જે અંતર્ગત નંદ મહોત્સવમાં શ્રીજીને પારણે ઝુલાવીને કથા વાસુદેવ અને મા યમુનાના પાત્રો ભજવીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના જયઘોષ સાથે વૈષ્ણવો નાચી ઝૂમી ઉઠ્યા હતા. પણ જીવન મધુવન ચંદ્ર સરોવરમાં પ્રભુ શ્રી કૃષ્ણ અને રાધાએ કરેલી રાસ આદર્શ દર્શન કથા મંડપમાં દાંડિયા રાસ રમીને વૈષ્ણવો વજ્રમય વાતાવરણમાં જોવા મળ્યું હતું. એક યાદગાર નંદ મહોત્સવની ઉજવણી જોવા મળી હતી. પૂર્વ પટ્ટીના વિવિધ ગામોના વૈષ્ણવો કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સમસ્યાઓ બોડેલી વૈષ્ણવ સમાજ તથા મંડપમાં ખડે પગે રહીને સેવા બજાવી રહ્યા છે. Bureau report, Nation Plus News, Bodeli. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.